નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અક્ષય પાત્ર સંસ્થાના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા. અક્ષય પાત્ર સંસ્થામાં વર્ષોથી કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓને એકાએક નોકરી પરથી છૂટા કરાતા કર્મચારીઓ હડતાલ ઉપર ઉતરી ગયા છે અને સંસ્થાના મેનેજમેન્ટનો વિરોધ કરી રહ્યા છે. અક્ષય પાત્ર સંસ્થા દ્વારા સરકારી સ્કૂલોમાં મધ્યાહન ભોજન પૂરું પાડવા માટેનો કોન્ટ્રાક્ટ ધરાવે છે. આ સંસ્થામાં વર્ષોથી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા કર્મચારીઓને સંસ્થા તરફથી બોનસ અને કાયમી કરવામાં આવતા ન હોવાથી, તે જ ઉપરાંત દિવાળી વેકેશનનો પગાર પણ આપતા ન હોવાને લઈને કર્મચારીઓમાં અસંતોષની લાગણી વ્યાપી છે. ત્યારે સંસ્થામાં બદલાયેલા કોન્ટ્રાક્ટર દ્વારા જૂના કોન્ટ્રાક્ટના બસોથી બસો પચાસ જેટલા કર્મચારીઓને એકાએક છૂટા કરી દેવામાં આવતા કર્મચારીઓમાં રોષની લાગણી વ્યાપી છે. જેથી કર્મચારીઓએ સામૂહિક હડતાલ કરી તેઓએ પોતાને કાયમી કરવા અને બોનસ તથા દિવાળી વેકેશનનો પગાર આપવા માટેની માંગ સંસ્થાના મેનેજમેન્ટ સામે કરી રહ્યા છે. એટલું જ નહીં, આજે કર્મચારીઓ ધરમપુરી હરિનગર ખાતે હડતાલ ઉપર ઉતરી ગયા છે અને સંસ્થાના અન્યાયભર્યા મેનેજમેન્ટનો વિરોધ કરી રહ્યા છે. આ અંગે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવી છે. અગાઉ દિવસોમાં નિર્ણય નહીં આવે તો ઉપગ્રહ આંદોલન કરવાની કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.